ધ્રાંગધ્રાના ફૂલગલી આંબલિયા કુવા પાસે ચાલીસ ફૂટ ઊંચા પીપળાના ઝાડમાં ચાઇનીઝ દોરીમાં ફસાયેલ બે પક્ષીઓનું સુરક્ષિત રેસ્ક્યુ કરતા જીવદયા પ્રેમીઓ.
નમસ્કાર, હું ડૉક્ટર હિરલ કુરિયા અહીંયા ફૂલગલી આંબલિયા કુવા પાસે ધ્રાંગધ્રામાં રહું છું. અમારા ઘર પાસે સવારમાં જાણ થઈ કે બાજુના જે પીપળા ઉપર એક કાગડો અને એક રણ કાગડો ખૂબ જ ગૂંચવાયેલી જે ચાઇનાની દોરી આવે છે એમાં ફસાયેલા હતા અને ઝાડ ઉપર લટકાતા હતા, જે બહુ જ ઘાયલ હાલતમાં હોય એવું જણાતું હતું. આ જોઈને મેં તરત જ તે મારા ભાઈને કીધું, હિરેન પ્રજાપતિ, કે એમણે જયેશભાઈ ઝાલાને ફોન કર્યો અને તરત જ એ લોકો થોડી જ વારમાં અહીંયા એમની ટીમ સાથે પહોંચી ગયા. ટીમ સાથે આવ્યા બાદ ઘણી બધા પ્રયત્ન કર્યા પછી એ કાગડાને બહાર કાઢવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. એને એની સાથે સાથે અહીંના બીજા પણ ઘણા મદદગાર લોકો આવી ગયા, જેમાં નિલેશભાઈ કે ચૌહાણ, પદુભા ઝાલા, પ્રવીણસિંહ ઝાલા, મુકેશભાઈ પ્રજાપતિ, એ સિવાય પણ અન્ય ઘણા બધા લોકો હતા કે જેમણે કાગડાને કાઢવા માટે ખૂબ જ મદદ કરી. ખાસ કરીને નિલેશભાઈ ચૌહાણે ઝાડ ઉપર ચડીને એમના જીવનનું જોખમ લઈને મોટા એક વાંસના મોટા એક વાંસના સળિયા જેવા લાકડાથી એ બંને કાગડાને કાઢી કાઢ્યા અને પછી એને અહીંયા યોગ્ય સારવાર આપી. એને જે ઘાયલ હતું એ હાલતમાં એને વ્યવસ્થિત રીતે ટ્યુબ ને ઓઇન્ટમેન્ટ ને એવું બધું લગાવી અને એને વ્યવસ્થિત ઈજાઓથી સારું રહે એના માટે પ્રયત્ન કર્યા અને પછી એ કાગડાઓને જયેશકુમાર ઝાલા અને એમની ટીમને સોંપી દીધા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.